મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે જાણીશું કે સાલ બે હજાર પચીસમાં yogini ekadashi ક્યારે છે, ekadashi તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે, આ દિવસે શુભ મુહૂર્તો કયા કયા રહેશે, વ્રત આપણે ક્યારે કરીશું, ઉપવાસ ખોલવાનું શુભ મુહૂર્ત કયું રહેશે અને ઉપવાસમાં આપણે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ અને આ વ્રત કરવાથી આપણને કયું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે, આ બધી જ માહિતી તમને આજના વિડીયોમાં શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે ચાહો છો કે તમારા ઉપર ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા બન્યા રહે તો કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન અવશ્ય લખી લેજો. તો સૌથી પહેલાં આપણે જાણીશું કે યોગીની એકાદશીની તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે અને વ્રત ઉપવાસ આપણે ક્યારે રાખીશું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એકાદશીને ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. આ દિવસ સંપૂર્ણપણે ભગવાન વિષ્ણુની પૂજા માટે સમર્પિત છે. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષ દરમિયાન આવતી એકાદશીને yogini ekadashi તરીકે ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જરૂરિયાતમંદોને દાન આપવાથી અને આ દિવસે ભગવાન નારાયણની પૂજા કરવાથી ભક્તોને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. yogini ekadashi બે હજાર પચીસમાં ક્યારે છે એની તારીખ અને શુભ મુહૂર્ત જાણીશું. તો બે હજાર પચીસમાં યોગીની એકાદશીની શરૂઆત થાય છે એકવીસ જૂન શનિવારના સવારે સાત વાગ્યે ઓગણીસ મિનિટે અને ekadashi તિથિ સમાપ્ત થશે બાવીસ જૂન રવિવારના દિવસે સવારે ચાર વાગ્યે અઠ્યાવીસ મિનિટે. તો હિન્દુ પરંપરાઓ અનુસાર સૂર્યોદયના શુભ સમયે તહેવારો ઉજવવામાં આવે છે. તેથી અષાઢ કૃષ્ણ ekadashi એકવીસ જૂન બે હજાર પચીસ શનિવારના રોજ ઉજવવામાં આવશે. તો આજના દિવસના શુભ મુહૂર્તો પણ જાણી લો. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગ્યે ચાર મિનિટથી ચાર વાગ્યે ચુમ્માલીસ મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગ્યે પંચાવન મિનિટથી બાર વાગ્યે એકાવન મિનિટ સુધી. વિજય મુહૂર્ત રહેશે બપોરે બે વાગ્યે તેતાલીસ મિનિટથી બપોરે ત્રણ વાગ્યે ઓગણચાલીસ મિનિટ સુધી. અમૃતકાળનો સમય રહેશે બપોરે એક વાગ્યે બાર મિનિટથી બપોરે બે વાગ્યે એકતાલીસ મિનિટ સુધી. તો ekadashi વ્રતના પારણ આપણે ક્યારે કરીશું? તો બાવીસ જૂન બે હજાર પચીસ રવિવારના દિવસે બપોરે એક વાગ્યે સુડતાલીસ મિનિટથી લઈને ચાર વાગ્યે પાંત્રીસ મિનિટ સુધી વ્રતનું પારણ કરી શકો છો. અને હરિવાસર સમાપ્ત થશે સવારે નવ વાગ્યે એકતાલીસ મિનિટે. તો આ એકાદશીનું મહત્વ જાણીશું. તો સનાતન પરંપરામાં અષાઢ કૃષ્ણ એકાદશીનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ માટે વ્રત રાખવાથી અને બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોને દાન કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને દાતાની ઈચ્છાઓ પૂર્ણ થાય છે.
અને ekadashi ઉપર દાનનું પર વિશેષ મહત્વ છે. સનાતન પરંપરામાં દાનને ખૂબ જ પુણ્યપૂર્ણ કાર્ય માનવામાં આવે છે. ભારતમાં સદીઓથી દાન આપવાની પરંપરા પ્રચલિત છે. લોકો મનની શાંતિ મેળવવા માટે, પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા, પુણ્ય પ્રાપ્ત કરવા, ગ્રહ દોષોથી મુક્ત થવા અને ખાસ પ્રસંગોએ ભગવાનના આશીર્વાદ મેળવવા માટે દાન કરે છે. હિન્દુ ધર્મમાં દાનનું મહત્વ છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આપ આપવામાં આવેલું દાન ફક્ત આ જીવનમાં જ નહીં પણ અનેક જન્મોમાં તમારી સાથે રહે છે, જે સતત તેના સકારાત્મક પરિણામો આપે છે. દાન સ્વાભાવિક રીતે આપણા જીવનમાંથી ઘણી મુશ્કેલીઓ દૂર કરે છે. સારા કાર્યો આપણા કર્મને વધારે છે અને જ્યારે આપણા કર્મ સુધરે છે ત્યારે આપણું ભાગ્ય બદલાતા લાંબો સમય લાગતો નથી. તેથી તમે પણ આ દિવસે તમારી ઈચ્છા અનુસાર, યથાશક્તિ અનુસાર આ દિવસે દાન કરી શકો છો. દાનમાં તમે ખોરાક, અનાજનું દાન કરવું ખૂબ જ ફાયદાકારક છે. વસ્ત્રો, ફળો, કોઈ જરૂરિયાતમંદોને પૈસા એ પણ તમે દાન કરી શકો છો. તો હવે આપણે જાણીશું કે એકાદશીના વ્રતના ઉપવાસમાં શું ખાવું જોઈએ અને આ દિવસે એકાદશીના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો ekadashi તિથિમાં વૃક્ષ, છોડના ફૂલ તથા પાન તોડવા જોઈએ નહીં. વિષ્ણુજીની પૂજામાં તુલસીના પાન ચડાવવાના હોય છે, તો તેને એક દિવસ પહેલાં જ પાન તોડી લેવા, કેમ કે એકાદશીના દિવસે પાન તોડવામાં તુલસીના પાન તોડવા વર્જિત માનવામાં આવે છે. એકાદશીના એક દિવસ અગાઉ સૂર્યાસ્ત પહેલાં ઘરમાં કચરા વાળીને સફાઈ કરી લેવી. એકાદશીના દિવસે કચરો વાળવો જોઈએ નહીં. આવું કરવાથી કીડી અને સૂક્ષ્મ જીવો મૃત્યુ પામે છે અને તેનું પાપ લાગે છે. Ekadashi તિથિએ વાળ, દાઢી અને નખ પણ ન કાપવા જોઈએ. આ દિવસે ભોગ વિલાસથી પણ દૂર રહેવું જોઈએ. એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિની અવગણના કરવી નહીં. ગરીબ અને ઉંમરમાં મોટા વ્યક્તિનું અપમાન કરવું નહીં અને ખોટું બોલવાથી પણ બચવું. એકાદશીએ ગુસ્સો અને વિવાદ કરવાથી બચવું જોઈએ. એકાદશીના વ્રતમાં રાતે સૂવું જોઈએ નહીં. આખી રાત જાગીને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરવા જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુની કૃપા મળે છે. તમે આખી રાત ના જાગી શકો તો રાત્રે બાર વાગ્યે પણ તમે જાગરણ કરવું જ જોઈએ અને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરવા જોઈએ. ભજન કીર્તન ના કરી શકો તો ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરવા જોઈએ. તો હવે જાણીશું કે એકાદશીના ઉપવાસમાં શું ન ખાવું જોઈએ. તો એકાદશીએ ભૂલથી પણ ચોખા ખાવા જોઈએ નહીં. વિષ્ણુ પુરાણ પ્રમાણે એકાદશીએ ચોખા ખાવાથી પુણ્ય ફળ નષ્ટ થઈ જાય છે. ચોખાને હવિષ્ય હોવામાં આવતું અનાજ કહેવામાં આવે છે, એટલે તે દેવતાઓનું ભોજન છે. Ekadashi તિથિએ જવ, મસૂરની દાળ, રીંગણ અને મગફળીનું સેવન કરવું જોઈએ નહીં. એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજામાં મીઠું પાન ચડાવવામાં આવે છે, એટલે આ દિવસે પાનનું સેવન પણ કરવું જોઈએ નહીં. એકાદશીએ માંસ, દારૂ, ડુંગળી, લસણ જેવી તામસિક વસ્તુઓ પણ દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈ અન્ય વ્યક્તિ દ્વારા આપેલું અનાજ પણ ગ્રહણ કરવું જોઈએ નહીં, તેનાથી પુણ્ય નષ્ટ થઈ જાય છે. તો એકાદશીના દિવસે પૂજા વિધિ વિશે વાત કરીએ તો જુઓ, તમારે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠવું, નિત્ય કર્મોમાંથી નિવૃત્ત થઈને ભગવાન વિષ્ણુની આરાધના પૂજા કરી આખો દિવસ ઉપવાસ વ્રત રાખવાનો સંકલ્પ કરવો. સાંજે પણ ભગવાન વિષ્ણુની પૂજા વિધિ વિધાનથી પૂજા કરવી અને સાંજે ઉપવાસમાં ફરાળ કરી શકો છો અને રાત્રે જાગરણ કરવું અને જાગરણમાં તમે ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરવા, તેમના મંત્રોનો જપ કરવો અને બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે વ્રતનું પારણ કરવું. તો મિત્રો, yogini ekadashi બે હજાર પચીસ એકવીસ જૂન બે હજાર પચીસ શનિવારના દિવસે ઉજવવામાં આવશે. અષાઢ કૃષ્ણ એકાદશી પર આપણે કોને દાન કરવું જોઈએ? તો બ્રાહ્મણો અને જરૂરિયાતમંદ, લાચાર અને ગરીબ લોકોને દાન આપવું જોઈએ. yogini ekadashi પર કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ? તો yogini ekadashi ઉપર ખોરાક, અનાજ, ફળો વગેરેનું દાન કરવું શુભ છે. તો આ એકાદશીનું વ્રત ઉપવાસ રાખવાથી કયું પુણ્ય ફળ મળે છે? તો જુઓ, શાસ્ત્રો અનુસાર માન્યતા છે કે યોગીની એકાદશીનું વ્રત રાખવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર ફળ મળે છે અને બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમે પણ આ એકાદશીનું વ્રત જરૂર કરજો અને આવા જ વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અને આ એકાદશીની યોગીની એકાદશીની વ્રત કથા અમારી ચેનલ ઉપર આવી જશે, એટલે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આશા કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયો, ત્યાર સુધી જય હિન્દ.